નમસ્કાર, જય હિન્દ, જય માતાજી મિત્રો. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા, THE VAVADમાં. આજે આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાના લીલવણ ગામે, કે જ્યાંથી આજે આપણે ખાસ જે આજની વાતચીત છે એમાં એક એવા યુવા વિદ્યાર્થી, એક પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં જેમણે સફળતાના શિખરો સર કરી અને પોતાના સમાજ, ગામ અને આપણા સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, એવા એક વિદ્યાર્થી એટલે કે કર્મદિપસિંહ વાળાની આજે આપણે મુલાકાત કરવાના છીએ. ખાસ તો હું આપને જણાવી દઉં કે એમની મુલાકાત પાછળનું કારણ એ છે કે તાજેતરમાં જ જે ગુજરાતની જે પોલીસની ભરતી છે એમના પરિણામો જાહેર થયા હતા, ત્યારે આ ભરતીમાં લગભગ 12,000થી પણ વધારે જે ઉમેદવારો હતા તેમણે સફળતા હાંસલ કરી છે. 12,000થી પણ વધારે ઉમેદવારો પોલીસ તરીકે આવનારા દિવસોમાં કામગીરી કરવાના છે. ત્યારે આ 12,000 વિદ્યાર્થીમાંથી સૌ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી, જી આ મિત્રો, ફર્સ્ટ ક્રમ પ્રાપ્ત કરી અને આપણા ભાવનગર જિલ્લાનું, આપણા ગોહિલવાડ અને વાણક પ્રદેશનું ગૌરવ વધાર્યું છે, એવા કર્મદીપસિંહ આપણી સાથે છે. ત્યારે આપણે એમની સાથે વાત કરશું માત્ર ને માત્ર THE VAVAD પર. જય માતાજી કર્મદીપસિંહ વાળા.
માતાજી.
આપનું પૂરું નામ શું છે, આપના પરિવારમાં કોણ કોણ સભ્યો રહે છે, એ જાણી અને જે આપણે આજનો સંવાદ છે એમની શરૂઆત કરવી છે, ત્યારે આપનો બેઝિક પરિચય આપશો.
મારું નામ વાળા કર્મદીપસિંહ, ગામ લીલવણ, અને પરિવારમાં એક ભાઈ છે, મમ્મી પપ્પા અને કાકા કાકી, એ બધાય એનું ફેમિલી. અને બાકી તો ખેતીવાડીમાં પપ્પા ખેતીવાડી કરે.
બરોબર.
અને હું અહીંયા ગામમાં વાંચતો.
બરોબર.
ગામમાં જ, કોઈ ટ્યુશન નહીં.
બરોબર.
અને એ રીતના તૈયારી કરી 5-6 મહિના.
બરોબર.
અને
બીજું મારે કર્મદીપસિંહ એ પણ જાણવું છે કે જ્યારે તમે તમારો અભ્યાસ જે છે એની મારે વાત કરવી છે, તો તમે કેટલો અભ્યાસ કરેલો છે, કયા ક્ષેત્રમાં તમે બેચલર થયા હતા અને કઈ સ્કૂલમાં અને કોલેજોમાં તમે ભણેલા છો એ વિશે થોડીક માહિતી આપજો.
તો 11-12 તો મેં સાયન્સ કર્યું હતું, એ પછી બીએ કરી નાખ્યું.
બરોબર.
કારણ કે તૈયારી કરવાની હતી.
બરોબર.
અને 11-12 હું ભાવનગર હતો.
બરોબર.
આપણો સમાજની હોસ્ટેલમાં, મનહર હોસ્ટેલમાં.
બરોબર.
એ પછી કોરોના આવી ગયો એટલે એ પછી આપણે ગામમાં આવી આવ્યો, ત્યારથી તૈયારી શરૂ કરી.
બરોબર.
2022થી.
બરોબર.
પોલીસની પહેલી ભરતી મેં આપી હતી 22 વાળી, એમાં નહોતું સિલેક્શન થયું.
બરોબર.
એ પછી આમાં ફોર્મ ભર્યું, ત્યારથી તૈયારી શરૂ હતી એમ.
બરોબર.
કન્ટિન્યુ હતી એ રીતે. અને
બીજું એ પણ મારે સમજવું છે કે આ 2022માં તમે સૌપ્રથમ ભરતી કરી ત્યારે તમે નિષ્ફળ રહ્યા એવું તમે જણાવ્યું. એ સિવાય તમે કેટલી ભરતી કરેલી ને કેમાં કેમાં નિષ્ફળ ગયા છો, અને ત્યારબાદ જ્યારે આવડી મોટી સફળતા મળે, આમ તો કોન્સ્ટેબલ તો ઘણા બધા યુવાનો અત્યારે આ એક્ઝામ પાસ કરીને બની ચૂક્યા છે, પરંતુ ખાસ મેં જણાવ્યું એમ કે ઇન્ટરવ્યૂ ભાઈનું લેવાનું કારણ એ છે કે એ તમામમાં સર્વોચ્ચ સ્થાન ઉપર આવી first rank પ્રાપ્ત કર્યો છે.
એટલે કર્મદીપસિંહ, મારે એ જાણવું છે કે જે નિષ્ફળતા હતી એમાંથી તમને કેટલી પ્રેરણા મળી અને ત્યારે કેવી તમને અનુભૂતિ થતી હતી?
તો મેં કોન્સ્ટેબલ સિવાય જુનિયર ક્લાર્ક, તલાટી અને આ ગઈ ફોરેસ્ટ, એને એટલી ચાર પરીક્ષા આપેલી.
બરોબર.
એમાંથી તો બધામાં નિષ્ફળતા જ મળેલી.
બરોબર.
અને એ પછી આમાં સરખી રીતે તૈયારી કરેલી એમ એ બધાના અનુભવ ઉપરથી.
બરોબર. અને બીજું એ પણ મારે જાણવું છે કે સામાન્ય રીતે જે આવી અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે, તો અત્યારે મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ હોય, જે તૈયારી કરાવતી જે સંસ્થાઓ એ પણ અત્યારે સક્રિય થઈ છે, તો કર્મદીપસિંહે કોઈ સંસ્થામાંથી આવી તૈયારી કરેલી કે કેમ?
ના, ટ્યુશન તો મેં કરેલા જ નથી.
જાતે તમે?
પહેલેથી જ્યારે મેં તૈયારીનું સ્ટાર્ટિંગ કર્યું ત્યારથી જાતે જ વાંચતા અમે.
બરોબર. બરોબર.
બે ચાર ભાઈબંધનું ગ્રુપ બનાવીને.
બરોબર.
અને એ રીતે તે વાંચેલું.
બરોબર. અને બીજું મારે કર્મદીપસિંહ એ પણ જાણવું છે કે સમગ્ર આમ તો જ્યારે અમે આ ભાઈને મળ્યા ત્યારે પણ અમે જોયું કે એમને જરા પણ એ વાતનું અભિમાન નથી કે એમનો જે first rank આવ્યો છે, તો એક અભિમાન નહીં પરંતુ ગૌરવ કેટલું થાય કે જ્યારે સૌ આ 12,000 વિદ્યાર્થી હતા અને લગભગ ફોર્મ તો લાખોની સંખ્યામાં ભરાણા હતા, તો આ લાખોમાંથી ફર્સ્ટ આવવું એ ગૌરવની પળ કેવી હતી કે એ સમયે મગજમાં શું વિચારો ચાલતા હતા એ આપણા જે પ્રેરણા લેવાવાળા વિદ્યાર્થીઓ છે એમને જણાવજો.
ના, એ તો એ જ હતું કે બસ આપણે તો તૈયારી જ્યારે હું કરતો ત્યારે તો મનમાં એમ જ હતું કે એકાદી ક્યાંક વારો આવી જાય એકાદી સીટ એટલે ઓકે એમ.
બરોબર.
પણ એ પછી ધીરે ધીરે તૈયારી સરખી થતી ગઈ એમ પછી લેવલ ઉપર આવતું ગયું.
બરોબર.
અને રિઝલ્ટ આવ્યું પછી તો બધા ઘરના બધા સરખી રીતે આમ કોલ બધાને આવે ને એ રીતે.
બરોબર. જ્યારે તમારો first rank આવ્યો ત્યારે સ્વાભાવિક રીતે ગામ લોકોને અને તમામ લોકોને ગૌરવ હતું, પરંતુ ક્ષત્રિય સમાજને પણ સવિશેષ ગૌરવ જોવા મળ્યું છે કે એમનો એક યુવાન છે એ ફર્સ્ટ ક્રમ પ્રાપ્ત કરે છે. EWS સાથે પણ આપણે એ સિવાય અનામત વર્ગના હતા એમની પણ તમે સાઈડ કાપી છે, તો તમને ક્ષત્રિય સમાજ માટે તમે શું સંદેશ દેવા માંગો છો અને આવનારા સમયમાં જે યુવાનો ભરતી માટે જુદા જુદા ક્ષેત્રમાં જવા માટે તૈયારીઓ કરે છે તો એ યુવાનોને તમે શું કહેવા માંગો છો, આપણા ક્ષત્રિય સમાજને શું કહેવા માંગો છો?
કહેવાનું તો એ જ કે પોતાની ઉપર વિશ્વાસ રાખીને તૈયારી કરવાની.
બરોબર.
અને બાકી તો ઘરની પરિસ્થિતિ જોઈ લેવાની.
બરોબર.
અને એની ઉપરથી પ્રેરણા લઈને વાંચવાનું.
બરોબર.
સમાજ માટે તો બધાને ખૂબ ખૂબ ઓલ the best.
બરોબર.
સરખી તૈયારી કરવાની અને ઘરની પરિસ્થિતિ જોઈને કરવાનું, એટલે વાંધો ન આવે, મોટિવેશન લેવાની ક્યાંયથી બહારથી જરૂર ન પડે.
બરોબર. છેલ્લે આપણે સંવાદનો અંત કરવો છે કર્મદીપસિંહ, ત્યારે હું તમને એ પણ પૂછવા માગીશ કે આવનારા સમયમાં તમે કીધું કે પીએસઆઈનું પણ હજી રિઝલ્ટ બાકી છે, તો એમાં તમને કેટલીક શક્યતાઓ લાગે છે અને અથવા તો જો તમે કોન્સ્ટેબલ તરીકે જ તમારી આગળની જર્ની શરૂ રાખો તો કોઈ એવું સપનું ખરું કે હું આ ક્ષેત્રમાં જઈશ તો આ કામ તો હું ચોક્કસ કરીશ કે આ મારા ક્રાઇટેરિયા રહેશે, એવું કોઈ તમે નિશ્ચિત કરેલું હોય તો એ દર્શકોને જણાવજો.
ના, પીએસઆઈમાં તો પેપર વનમાં તો મારે સારા માર્ક છે.
બરોબર.
હવે એમાં પેપર ટુ માર્ક ઉપર આધાર રાખશે.
બરોબર.
અને આ વખતે વાર આવે ઠીક છે, બાકી તો આગળ તૈયારી જ કરવાની છે હજી તો.
બરોબર. હજી ભવિષ્યમાં પીએસઆઈનો પણ તમે ગોલ ધરાવો છો?
હા.
બરોબર.
પીએસઆઈ સિવાય બીજી ભરતીમાં તે.
બરોબર. અને કર્મદીપસિંહ, મારે એ પણ જાણવાનો પ્રયત્ન કરવો છે કે જેમ તમે કીધું કે આર્થિક બેકગ્રાઉન્ડની પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ, તો તમારા પણ કોઈ પ્રેરણા સ્ત્રોત કે કોઈ એવા વ્યક્તિ કોઈ તમારા જીવનમાં રહ્યું છે કે જેને ધ્યાનમાં રાખીને તમે આગળ વધતા રહ્યા હોય અને સતત એમની આગળથી તમને પ્રેરણા મળતી રહી હોય?
અમારા ઘરમાં જ આ બધા જે હોય નોકરિયાત, ઘણા છે પોલીસમાં ને અલગ અલગ નોકરીમાં, એને બધાને જોઈને જ તે આપણે શીખવાનું એમ એમાંથી.
બરોબર. બરોબર.
અને એ કેવી રીતે તૈયારી કરતો એમ.
બરોબર.
અને કેવા પ્રમાણે.
મિત્રો, એવા જ જે એમના પરિવારના સભ્ય છે, દરેક વ્યક્તિના જીવનમાં એક માતાનો એક આગવો રોલ હોતો હોય છે. જેમ આપણા કવિઓએ પણ કીધું છે, જનની અને જન્મભૂમિ આ બંનેનું મહત્ત્વ આપણા સાહિત્ય અને સંસ્કૃતિમાં પણ અનેક ગણું બતાવવામાં આવ્યું છે. ત્યારે એવા જ એક જે કર્મદીપસિંહ છે એમના માતૃશ્રી પણ આપણી સાથે અત્યારે વાતચીત કરવા માટે જોડાયા છે. આપનું પૂરું નામ શું છે અને જ્યારે કર્મદીપસિંહનો પ્રથમ ક્રમાંક આવ્યો કોન્સ્ટેબલ પરીક્ષામાં, ત્યારે એક માતા તરીકે કેટલું ગૌરવ થાય કે એક દીકરો જ્યારે આટલો આગળ વધતો હોય ત્યારે?
મારું નામ વાળા વિભરાસી અશોકબા વિભરાસી. મને એટલો ગર્વ થાય કે ના, મારો દીકરો કોન્સ્ટેબલમાં, કોન્સ્ટેબલનું તો બધાય કરે છે, પણ એમ કે આને પ્રથમ નંબર આવ્યો એટલે મને એટલો ગર્વ છે કે કંઈક મને એમ કરીને બતાવ્યું.
બીજું એ પણ મારે જાણવું છે કે આમ તો તમામ જે માતા હોય છે એમને પોતાના બાળક ઉપર ગૌરવ હોય છે, પરંતુ જ્યારે કપરી પરિસ્થિતિ હોય પરિવારની, આર્થિક બેકગ્રાઉન્ડ ખૂબ નબળું હોય, ત્યારે ઘણા માતા પિતા પોતાના બાળકોને તૈયારી કરવાથી અટકાવતા હોય છે અને નાની મોટી જગ્યાએ ધંધા કે નોકરી કરવામાં જોડી દેતા હોય છે. ત્યારે તમે જે જીવનમાં સંઘર્ષ કરી અને એમને જે ભણાવ્યા છે અને આગળ એમને જે ભરતી માટે પ્રોત્સાહન આપ્યું છે, ત્યારે એ દિવસોને યાદ કરો ત્યારે કેવી અનુભૂતિ થાય?
અમારે ખેતીવાડી હતી, અમારે ખેતી ચલાવતા હતા, એટલે મને એમ થયું કે મારે બાળકને ભણાવી પણ આગળ વધારવાનું છે, એટલે મેં એને ભણાવ્યું અને એનો મને ગર્વ છે કે ભણીને પણ કંઈક કર્યું એમ.
મિત્રો, દરેક જે વ્યક્તિ સફળ થતો હોય છે એમની પાછળ પણ ઘણા બધા પાત્રો પોતાનો ભાગ ભજવતા હોય છે. એમ જેમ કર્મદીપસિંહે જણાવ્યું એમ એમના પરિવારજનોએ પણ એમની સફળતામાં ઘણો સારો એવો રોલ બજાવ્યો છે. ત્યારે એમના જ પરિવારના એક વડીલ સભ્ય આપણી સાથે છે. આપનું પૂરું નામ શું છે અને એવું આપણે કર્મદીપસિંહ છે એ તમારા સંબંધમાં શું થાય છે અને જ્યારે એમણે આવડી મોટી સફળતા મેળવી છે, જેમ મેં આગળ કીધું એમ કે કોન્સ્ટેબલ તો 12,000 લોકો બન્યા છે, પણ એમાં પણ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી અને જે એણે ગૌરવ વધાર્યું છે, તો એમની તમે શું અનુભૂતિ કરો છો એ વિશે દર્શકોને જણાવજો. આપના
મારું નામ યુવરાજ છે.
બરોબર.
વાળા.
બરોબર.
અને આ કર્મદીપને એની બધા ત્યાં જ દોડવા જતા હોય તો એ મારા હારે હારે આમ મને ભેગા થાય એટલે ઊભા રાખીને બધાને સમજાવું.
બરોબર.
કોઈ દી હરેરવાનું નહીં. એક પરીક્ષામાં આપણે માનો સફળતા ન મળી તો બીજી તરત તૈયારી કરવાની.
હા. હા, બરોબર.
અને કોઈથી આમ ઓલું નહીં કરવાનું, ભલે આપણે બીજી તૈયારી કરવા માંડવાની તરત જ.
હા, બરોબર.
મને એવી રીતનું બધું બધા છોકરા માતાને સમજાવું.
બરોબર.
બધા છોકરા જ્યાં તૈયારી કરતા હોય ત્યાં જાઓ, વાંચતા હોય ત્યાં જાઓ.
બરોબર.
આખા ગામના છોકરા ગઈ જગ્યાએ વાંચતા ત્યાં ઊભો રહો કલાકને મારી માથે બધાને ગર્વ. હવે હું આ રીતની હિંમત આપું.
બરોબર.
હું પોતે અભણ માણસ છું આવું, પણ મને આ વધારે શોખ, છોકરા આગળ આવે એમાં મને બહુ શોખ.
બરોબર. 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 બરોબર.
અમારા કર્મદીપસિંહ અહીંયા વાંચતા બે બધા, એટલે એને અવારનવાર અમે હિંમત આપું, આપણે બેટા હરવાનું નહીં, એક પરીક્ષા પાસ ન કરી તો બીજી કરવાની, એમ એવી બધી હિંમત આપતો.
બરોબર. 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 બીજું મારે યુવરાજસિંહ એ પણ જાણવું છે કે કર્મદીપસિંહ સંબંધમાં તમારા ભત્રીજા થાય છે અને સમગ્ર ક્ષત્રિય સમાજ અત્યારે એમની ઉપર ગૌરવ લઈ રહ્યો છે, ત્યારે તમારા ભત્રીજા તરીકે તમને શું અનુભૂતિ થાય અને તમારી માટે ગૌરવની પળો કેવી?
હા, મને ખૂબ આપણા ક્ષત્રિય સમાજમાં આનું અમારા દીકરાનો પહેલો નંબર આવ્યો એમાં પહેલાં તો આપણને ખૂબ ખૂબ બધો એનો આનંદ ખૂબ.
હા, બરોબર.
અને આપણા બધી સંખ્યામાં આપણા જે છોકરાઓ મહેનત કરી બધા પાસ છે આપણા સમાજની, એનો મને બહુ ગર્વ, બહુ ગર્વ હતી એમ, ખૂબ રાજી એમ.
બરોબર. બરોબર. બરોબર.
અને બધાની મારી એ જ ગણતરી કે તમે આગળ આવો, કા રે તમારે એકમાંથી બીજામાં જાઓ, બીજામાંથી તૈયારી કરો, બસ આ જ તૈયારી કરો તમે, બીજી એક તૈયારી કરો ગમે એ.
બરોબર. બરોબર. મિત્રો, આ હતા કર્મદીપસિંહ વાળા કે જેમણે જેમ મેં કીધું એમ કે સૌ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી અને સમગ્ર આપણા ગોહિલવાડ વાળા પ્રદેશનું ગૌરવ વધાર્યું છે. મિત્રો, અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે આ એવા વિદ્યાર્થી છે કે જેમણે ક્યારેય પણ કોઈ પણ બેન્ચમાં ટ્યુશન ક્લાસીસ કર્યા નથી, જાતે સ્વ મહેનત કરી અને પોતાની તૈયારીઓ પરિપૂર્ણ કરી હતી. એક નાનકડા ગામમાં 15થી 20 વીઘા જમીન ધરાવતા ખેડૂતના પુત્રએ આજે એક વિક્રમ રચ્યો હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં જે પણ વિદ્યાર્થીઓ આવનારી ભરતીઓની તૈયારીઓ કરી રહ્યા છે એ તમામને અમે THE VAVAD તરફથી શુભકામનાઓ આપીએ છીએ. તેઓ પણ સફળ થાય અને પોતાના પરિવારનું, પોતાના ગામનું નામ રોશન કરે એવી અમે તમામને શુભકામનાઓ આપીએ છીએ. આજના સંવાદમાં અમારી સાથે આપ જોડાયા કર્મદીપસિંહ, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય માતાજી.